બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણજીના મંદિર કેવા લાગે રળિયામણા, કૃષ્ણજીના મંદિર કેવા લાગે રળિયામણા. મંદિરે જવાનું નથી ટાણું જંજાળમાં ભૂલ્યો ભગવાનને. મંદિરે જવાનું નથી ટાણું જંજાળમાં ભૂલ્યો ભગવાનને. તુલસી વવરાવી ઘેરે શોભા વધારી, તુલસી વવરાવી ઘેરે શોભા વધારી. ભાવથી પૂજન નવ કીધા જંજાળમાં ભૂલ્યો ભગવાનને. ભાવથી પૂજન નવ કીધા જંજાળમાં ભૂલ્યો ભગવાનને. કાન તારી ગાવડીને માવડી રે કીધી, કાન તારી ગાવડીને માવડી રે કીધી. અધવશે જાતા રેઢી મેલી, અધવશે જાતા એને રેઢી મેલી દીધી. અધવશે જાતા એને રેઢી મેલી દીધી. પાછી એની ખબર નવ લીધી રે જંજાળમાં ભૂલ્યો ભગવાનને. પાછી એની ખબર ના લીધી જંજાળમાં ભૂલ્યો ભગવાનને. તુલસી વવરાવી મેં તો ગીતા ગવરાવી, તુલસી વવરાવી મેં તો ગીતા ગવરાવી. ગીતાજીના જ્ઞાનના લીધા જંજાળમાં ભૂલ્યો ભગવાનને. ગીતાજીના જ્ઞાન નવ લીધા જંજાળમાં ભૂલ્યો ભગવાનને. દેવના દીધેલા રૂડાયા ગણીએ દીકરા, દેવના દીધેલા રૂડાયા ગણીએ દીકરા. મોટા કરવામાં વખત ખોયા જંજાળમાં ભૂલ્યો ભગવાનને. મોટા થયા ને એના શકપણ કીધા, મોટા થયા ને એના સગપણ કીધા. વેવાયો વેલામાં વેવાયો વેલામાં વેવાય થયો જંજાળમાં ભૂલ્યો ભગવાનને. વેવાયું વેવાયુમાં વેલો થયો જંજાળમાં ભૂલ્યો ભગવાનને. દીકરા પરણાવીને વવારું લાવ્યા, દીકરા પરણાવીને વવારું લાવ્યા. મારા તારામાં વખત ખોયો જંજાળમાં ભૂલ્યો ભગવાનને. મારા તારામાં વખત ખોયો જંજાળમાં ભૂલ્યો ભગવાનને. ઘડપણ આવ્યું તોય હરીને નો ભજ્યા. ઘડપણ આવ્યું તોય હરીને નો ભજ્યા. ઘરમાં સાસુ વહુના રોજ રોજ કજિયા. ઘરમાં સાસુ વહુના રોજ રોજ કજિયા. વહુના વગોણા ગાયા જંજાળમાં ભૂલ્યો ભગવાનને. વહુના વગોણા ગાયા જંજાળમાં ભૂલ્યો ભગવાનને. રામ ભજવાની રૂડી રીતુ ના જાણી. રામ ભજવાની રૂડી રીતુ ન જાણી. જિંદગી ઘડપણમાં ખોઈ જંજાળમાં ભૂલ્યો ભગવાનને. જિંદગી ઝઘડામાં ખોઈ જંજાળમાં ભૂલ્યો ભગવાનને. સંતો સૌને વારે વારે સમજાવે. સંતો સૌને વારે વારે સમજાવે. હવે સમજો તો ઘણું સારું જંજાળમાં ભૂલ્યો ભગવાનને. હવે સમજો તો સારું જંજાળમાં ભૂલ્યો ભગવાનને. કૃષ્ણજીના મંદિર તો લાગે રળિયામણા. કૃષ્ણજીના મંદિર તો લાગે રળિયામણા. મંદિરે જવાનું નથી ટાણું જંજાળમાં ભૂલ્યો ભગવાનને. મંદિરે જવાનું નથી ટાણું રે જંજાળમાં ભૂલ્યો ભગવાનને. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આ મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.